એમ કરીને ઘડીક દાંત કાઢતા ને ઘડીક થાય તો હાડલા ને શેડે આહું લુતા ચાર ફેરા ફરીને આવી, કોઈ દી હકનો આ ભાળ્યો જ નહીં. એટલે જ આપણા દાખલા બેનો કોઈ દી હાડફેલ થયા ક્યાંય? સાપામાં વાંચ્યું કે આજ કમરીમાં થયું કે રૂડીમાં ને થયું હાડફેલ? આપણે રોજ સાપામાં ત્રણ ચાર ઉભા હોય લ્યો. ખાટલામાં ખાટલામાં ગોટો વળી ગયા હોય, ખુરશીમાં ખુરશીમાં પડી વળી ગયા હોય, આપણી બીડી હળગતી હોય ને આપણે ઠરી ગયા હોય લ્યો. પણ ઈશ્વરની રચનાઓ અદ્ભુત છે. દાસી જીવનનું ભજન રજૂ કર્યું, બીજા ભજનો રજૂ કર્યા, બાબાનો દરબાર છે અને તમે આવા બધા સમજદાર બેઠા. ઈશ્વરની રચના ઉપર વાત, આપણે દાદાના દરબાર, ઈશ્વરની રચના જો કેવી આપણા ઉપર દયા કહેવાય ભગવાનની, માલિકની ઉપર. પછી તમે અલ્લાહ કયો કે રામ કયો કે રહીમ કયો કે કૃષ્ણ કયો, પણ એની ઉપર આપણી ઉપર દયા ભગવાનની અદ્ભુત કહેવાય. આપણને જો ભગવાને આંખું અહીંયા આપી, નાક અહીંયા આપ્યું, મોઢું અહીંયા આપ્યું, કેવી એની દયા. આપણે બાર વાગે બસમાં બાર ગામ જવું ને પોણા બાર વાગે તમે જમવા બેહો, હાથમાં કોળીઓ લે, આંખેથી દેખાઈ જાય કઈ કચરો નથી, નાકેથી ઊંઘાઈ જાય કઈ દુર્ગંધ નથી, મોઢામાં મુકાઈ જાય. અને બાર વાગ્યાની બસમાં આપણે બાર ગામ પહોંચી જાય. પણ ભગવાને આપણને આંખું વાહામાં આપ્યું હોત, નાક અહીં ખોપરામાં ખોડ્યું હોત, અહીં મોઢું આપ્યું, પોણા બાર વાગે જમવા બેઠા હોય તો અહીં દેખાડવા જાય, અહીં હુંગાડવા જાય, અહીં ખાવા જાય, તો બસ વહી જાય ને આપણે. પણ બીજી વાત એ છે, ભગવાને આપણને આ મૂછું આપી, બેનો મૂછું ન આપી લ્યો. પણ બહેનોને મૂછું નથી આપી એનું કારણ મને ખબર છે કે બહેનોને જો ભગવાને મૂછું આપ્યું ને એમાં બેનું લાજ કાઢીને જાતા હોય, લાજમાંથી મૂછું નાકડા હોરવા નીકળે તો છ મહિને એક હાડી લઈ ગયા, ચાર ચાર ફાડી નાખે ને. અને બીજી વાત એ છે, કદાચ બહેનોને મૂછું આપ્યું હોત અને આપણે બહાર ગામ ગયા હોય અને બહાર ગામથી ઘેરે થાકીને આવ્યા હોય ને ઘેરે મૂછું નાકડા ચડાવીને બેઠા તો આપણી તાકાત છે પાણીનો ગ્લાસ માગી હેગી? અરે અટાણે મૂછું નથી તો એટલા ધ્રુજી છે, મૂછું હોત તો આપણી દશા શું હોત? અને ત્રીજી વાત, કદાચ બહેનોને મૂછું આપ્યું હોત અને અટાણે જોવાનો રિવાજ છે અને મૂર્તિઓ કઈના જોવા ગયો હોય અને ન્યા કઈના આંકડા ચડાવીને બેઠી કે બોલ હું છે મરજી, તો હાથ જોડીને આવતો રે કે આખી જિંદગી આમનામ રહેવાય પણ આ ધંધો ન કરાય. પણ ઈશ્વરની રચનાઓ એટલે આયાજી ગીતો ગવાય, ભજનો ગવાય, વાતો કરાય. એટલે અમે બીજી એક આપને વિનંતી કરું છું કે અહીંથી તમારા જે શ્રમસેવક ભાઈઓ અમુક આવશે મિત્રો, આપની પાસે એક થેલી લઈને આવશે, જોડી લઈને આવશે જે, અને જાણીતાને મોકલજો, પાછા થેલી લઈને આવતા રહીએ એવાને. અમારે એક જગ્યાએ પ્રોગ્રામ હતો, ચાલી પચાસ હજાર માણા હતો ને એમાં થેલી ફેરવવા વાળા ગયા, બે ત્રણ જણા થેલી લઈને બારોબાર વી ગયા. દસ દી પછી મને ભાવનગરના બસ સ્ટેન્ડમાં મળ્યા. મેં કીધું અહીંયા તમે ઈ ફેરવતા નહીં, અમારું ધ્યાન જાય બીજે ભાઈ. હા પ્લીઝ આ બાજુ. આમાં શું છે, અમે દુનિયાની પટ્ટી ઉતારી ના ભાઈ અમારી પટ્ટી ઉતારે.
આવા શું છે? આ તો અમારા અનુભવ. અમારે હમણાં એક ગામડા ગામમાં એક પ્રોગ્રામમાં ગયો, ત્યાં એક શમશાન યાત્રા રામ બોલો રામ કરતા આયલી આવતી હતી. તેમાં એક કાંધિયો હતો, કોકને ઓટલે ચડી જાય, કોકને દરવાજે કરી જાય. મેં કીધું આ આમ કાં કરે? મને કે વિડીયો વાળા ભાઈ છે કે. જો કે આ એવું નથી, આ તો બહુ સરસ છે, સમજદાર. એટલે હું આપને એ વાત કરતો હતો કે ગીતો ભજનો અહીંથી જે ગવાય છે, મારે તો તમને થોડીક લોક સાહિત્યની પ્રસંગ કરવા પછી આપણે બહેનોને સાંભળવા છે. આપણા ગીતો છે, ભજનો છે. આમ તો કાયમ માટે એક દાખલો દઉં, માણાનું ત્રણ પ્રકારનું જીવન છે. તમારે જ્યાં લખવું એટલે લખી લેજો. પછી એ ગરીબમાં ગરીબ માણા હોય, હાવ ભિખારી હોય કે હાથ માળની હવેલીમાં કદાચ રહેતો હોય, મોટા મહેલની માલિકો જો રહેતો હોય ને, તો એને ત્રણ પ્રકારનું જીવન આવે. પેલું આવે બચપન, પછી આવે જુવાની અને ત્રીજો આવે બુઢાપો. ત્રણેય આવે, પણ ત્રણેયમાં પાછું પ્રેમ રહેલો છે. બચપનમાં પ્રેમ મળે, ગમે એનું બાળક હોય માણસ તેડી લે રમાડવા માટે. જુવાની એમ ગોતવો પડે છે. નથી ઘણા ફાફા મારતા ને પાછા કે તમે નીકળો ઠીક લાગે, તમારા બાપા નીકળે બીક લાગે. આ બાપા વાહો ફાડી નાખે એટલે બીક લાગે. પાછા શેર શાયરીયું લખે, સાંકડી ગલી લેલા મજનૂનો દરબાર લાગે, તમારા વિનાનો રવિવાર મને બુધવાર લાગે છે. તને તો બુધવાર જ લાગે ને, હું કામ ન લાગે? પણ આ નહીં, આ અમારે હમણાં એક જણા એની પત્નીને કીધું હવે દાંત કાઢ્યા તો એક ચંપલ મારી બાઈ વધારે દાંત કાઢવાનો. ઓલો કે હવે જો દાંત કાઢ્યા તો એક ચંપલ મારી બાઈ વધારે દાંત કાઢવાનો. ઓલો કે હું તને દાંત કાઢવાનું ના પાડું, તને ચંપલ મારવાનું કહું તો તને દાંત ના આવે. એની પત્ની કે મને દાંત તો એના આવે છે કે આજ પાંત્રીસ વર્ષ આ પરણી નહીં, કોઈ દી પગમાં ચંપલ ભાળ્યું નથી તો મને મારશે હું. ઉઘાડ પગા હોય ને પાછા વાયડાયું કરતા હોય. એટલે જુવાનીમાં ગોતવો પડે ને બુઢાપામાં પછી પ્રેમને માગવો પડે. ભલા માણસ બુઢાપામાં ત્રણેય પ્રકારનું જીવન એવું હોય છે. બચપન છે ભગવાન કૃષ્ણ જેવું હોવું છે. એટલે જ કોઈ પણ નો બાળક હોય તો એમ કે ને ફલાણાનો છોકરો કાનુડા જેવો લાગે છે. હે રમા પછી ભિખારણ બાઈ ઝૂંપડાની માલિકો રમાડતી ને તો એમ કે મારો લાલો છે, એમ નો કે મારો ભિખારી છે. એટલે બચપન છે ભગવાન કૃષ્ણ જેવું હોવું જોઈએ, જુવાની રામ જેવી મર્યાદિત હોવી જોઈએ અને બુઢાપો પછી ભોળાનાથ જેવો હોવો જોઈએ. એટલે જ કહીને આપણે અમારા બાપા ભોળાનાથ જેવા લાગે. કોઈ એમ કીધું કે અમારા બાપા કાનુડા જેવા લાગે, ભલે એના લખણ હોય પણ આપણે ન કહેવાય એને. એટલે કવિએ કીધું છે કે બાર ગાવે બોલી બદલે, સરોવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. લોક સાહિત્યની માલિક કરતી મને ને તમને જે વાતો મળે છે, ગીતો મળે છે, આ અમારા અનુભવની માલિક કરતી મળે છે. નકર હમણાં હું મારા મિત્રને ત્યાં બે વાગ્યાનો પંખો આમ ઝટકે હાલતો, આમ ઝટકે. મેં કીધું ભલા માણસ રિપેર કરાય? મને કે રિપેર નહીં થાય, ઝટકે જ હાલવાનું. મેં કીધું કોઈ ખારા કારીગરને બતાવીને. મને કે ગમે એ કારીગરને બનાવી બતાવી પણ આ પંખો ઝટકે હાલવાનો. મેં કીધું એનું કારણ મને કે હપ્તેથી લીધો, હપ્તા ભરાય એમ ઝટકા ઓછા થાય. અને આપણે આવું જ છે કઈક જીવનમાં. હમ પણ એ સમજાય, માણા અભણ હોય પણ ઘણા ઘણા અભણ હોય માણસો વાતો અજબૂત કરતા હોય, લાખ લાખ રૂપિયાની વાતો કરતા હોય. મારા એક દેવીસિંહભાઈ મિત્ર છે જુનાગઢની માલિક, એ બે ચોપડી ભણેલા પણ લાખ રૂપિયાની વાતો કરે. મને કે અમુદાનભાઈ એક દી મુંબઈ તો તેડી જાઓ. મેં કીધું તેડી જાઓ ભલા માણા, એમાં હું એમાં મારો શ્રાવણ મહિનામાં પ્રોગ્રામ, એટલે મુંબઈ અમે જતા જ પ્રોગ્રામમાં. અને એમાં અમે સૌરાષ્ટ્ર મેલમાં જતા હતા. મારી સામેની સીટમાં આમ દેવીસિંહભાઈ બેઠા હતા, સામે હું બેઠો હતો. અને એમાં એક સુરત આવ્યું એટલે સુરત થી એક જણો ત્યાં ચડ્યો ગાડીમાં, એટલે મારી સામેની સીટમાં દેવીસિંહભાઈ બેઠા હતા. ત્યાં આવીને ઓલા હિન્દીમાં કીધું એ કિસકી બેગ હે, એટલે કિસકી બેગ આમ કીધું. એટલે હું છાપું વાંચતો વિચાર કરતો, મેં કીધું હમણાં કઈક કડો થાય, અમારે દેવીસિંહભાઈ ને માંડ ગુજરાતી આવડે ને આણે હિન્દીમાં ઉપાડ કર્યો કીધું. એટલે ઓલા એ પાછું કીધું કે કિસકી બેગ, એટલે અમારે દેવીસિંહભાઈ કે મિસકી હે, તિસકી ક્યાં હે. હવે આવું હિન્દી આવેલું ભાઈ. હવે એ તો બેગ લઈને ત્યાં બેહી ગયા, એ બેગ લઈને ત્યાં બેહી ગયા. મારી બા હું હજી આમ છાપું વાંચતો હતો, એટલે ઓલો ભાઈ જે હિન્દીમાં બોલતો હતો અમારે દેવીસિંહભાઈ પાછું વાત વેચીડ્યો. એટલે ઓલા એ પૂછ્યું આપ કે અહીંયા બારિશ કેસી, એટલે એને વરસાદનું વળી પૂછ્યું. એટલે છાપું વાંચતો હું વિચાર કરતો, મેં કીધું હમણાં કઈક કડો થાય. એટલે ઓલા પાછું પૂછ્યું કે આપ કે અહીંયા બારિશ કેસી હે, એટલે અમારે દેવીસિંહભાઈ કે ક્યાંક ક્યાંક રેડા હે ને થોડા થોડા ઝાપટા હે કે. હવે આવા ઝાપટા ને રેડા કર્યા બોલો. હા હા, એમાં ભાઈ યથાશક્તિ જે કાંઈ હોય આપની પાસે આવે છે એમાં નાખશો. અને બીજી વાત એ કહી દઉં આપને કે તમે કદાચ બે જોડી બીડી પીતા હો ને તો એક જોડી બીડીના પૈસા આમાં નાખજો, એક દી એક જોડી પીજો. આખા દીના પાંચ પાંદ ખાતા હો ને તો એક પાંદ ખાજો, પણ ચાર પાંદના પૈસા આમાં નાખજો. આખા દીના બે સિગરેટ જોડી બે સિગરેટ પાકીટ પી જતા હો તો એક સિગરેટ પાકીટના પૈસા આમાં નાખજો, પણ એક આમાં. અને એથી કદાચ કોઈને મોટું વ્યસન હોય ને રાતે ઘૂંટડી લેતા હો હાંજ પીડે તો એક દી એક કોથળી ઓછી પીજો, પણ આમાં નાખજો. હા, મને એક તુલસીદાસજીની સાખી બહુ ગમે. તુલસી સંસાર મેં પાખંડી કી માંગ, તુલસીદાસે અદભુત લખી છે. તુલસી સંસાર મેં પાખંડી કી માંગ, ગોરસ ગલી ગલી બીકે ને મદિરા બીકે હાથ. દૂધવાળાને શેરીએ શેરીએ રાડું નાખવું પડે, દૂધ લ્યો દૂધ લ્યો, તો લેવું હોય તો લે, નકર નોય લે. અને દારૂ વાળો હોકળામાં પીડ્યો ત્યાંથી કોથળી ઉપાડી આવે લ્યો. ન્યા જઈને ઓલો કે માલ ખલાસ, બસ ખલાસ. તે કઈ આવી છે કે હમણાં સાહેબ લઈ ગયા, ન્યા કે સાહેબ રાડું તૂટે એક આપો, સાહેબ ધોકો દે એક. પણ હા, ઘણા અનુભવી છે આમાં હો. હા, સાંજનો ટાઈમ હોય ને ગોટડી કરીને આવ્યા હોય અને એ જે આમાં પાછા લથડિયા લેતા લેતા ડગલા માંડતા માંડતા ગોહેર કરવા આવે ને તે ભારી રૂડા લાગે હો. અને પણ એમાં સમાજની માલિકો તો ભાઈ ચિત્ર છે, લોક સાહિત્યની ચિત્રમાં માણસના જીવનની વાતો હોય છે, પડેલી હોય, પણ એને સમજાય એને માટે. ના તો અમારા અનુભવની વાતો. હમણાં મારો મુંબઈમાં પ્રોગ્રામ પ્રોગ્રામ પૂરો થઈ ગયા પછી એક ભાઈ કીધું કે અમુદાનભાઈ કાલ તમારો પ્રોગ્રામ મારી ઘરે રાખો તો આવો કે ન આવો? મેં કીધું આવી જ ને, શું કામ ના આવે? તો મને કે કાલ તમારો પ્રોગ્રામ મારી ઘરે પાકો. પણ બીજે દિવસે ભાઈની ઘરે ગયો તો આવું સ્ટેજ નહોતું, આવા માયક નહોતા, આપ સાંભળો એમ સાંભળનાર માણસ નહોતા. એની ઘરે ગયો ત્રણ જ જણા બેઠા હતા. એટલે મેં જઈને પૂછ્યું, મેં કીધું કેમ પ્રોગ્રામ રાખ્યો કે નહીં? મને કે પ્રોગ્રામ તો પાકી વાત રાખ્યો, અમે ત્રણ જણા જાગી હમણાં હુઈ જવાનો, તમારો પ્રોગ્રામ પાકો કે.
મેં કીધું આમ કેમ? મને કે તમારે એક કામ કરવાનું. મેં કીધું શું? મને કે આ બારી પા ખુરશી રાખી દો, ત્યાં બેઠા બેઠા તમારા જેટલું જરૂર ને એટલા દુહા, છંદ, ભજન, ગીત ગાઈજો અને સવારે જેટલા પૈસા થાય ને એટલા મને કે મારી પાસેથી લઈ લેજો. મેં કીધું ભલામણા આવો પ્રોગ્રામ રાખવાનું કારણ શું? મને કે કારણ એક જ છે. મેં કીધું શું? મને કે અમારી સામે મકાન દેખાય? મેં કીધું હા. એના કૂતરાએ ગઈકાલે અમને આખી રાત હુવા નથી દીધા, આજે એનું વેર વાળવો છે. કે આવા વેર વાળવા ઉભા કરે એના પ્રોગ્રામ નો હોય. પણ આયા તો આજે એક એવો દાદાનો દરબાર છે એટલે આપણી પાસે જોડી લઈને આવે છે ને આપણા સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતીમાં તો ભાઈ માણસોએ કેવી રીતે પૈસા આપ્યા છે, દાન આપ્યું છે, સહકાર આપ્યો છે, એનો એક જ તમને દાખલો દઈ દઉં. ભાવનગર દરબાર સાહેબનો હકીકતનો દાખલો છે. અઢારસો પાદરનો ધણી કોક દી સૌરાષ્ટ્રમાં આવો, ગોહિલવાડમાં આવો તો મને યાદ કરજો, એ ભાવનગરના પાદરમાં આવો ને જોઈને તેથી એ ભાવનગર દરબાર અઢારસો પાદરના ધણી એ પોતાના બગીચાની માલિકો આમ બેઠેલા અને બગીચાની બાજુમાં આમ રસ્તો અને રસ્તામાંથી એક ભૂખ્યો ભિખારી બે ચાર દિવસનો માણસ નીકળ્યો અને એમાં આમ બોરડીનું ઝાડ જોયું એટલે ભિખારીએ ઉપાડીને બોરડીમાં પાણો માર્યો ભાઈ. પણ પાણો મારતા તો બન્યું એવું, ભાવનગર દરબાર જ્યાં બગીચામાં બેઠા છે એના માથામાં પાણો લાગ્યો એટલે ભાવનગર દરબારે કીધું કે લા કેડે પાણાનો ઘા કર્યો. માણસો મીઠા જોવા રસ્તાની માલિકો જ્યાં માણસો આવ્યા ત્યાં બોરડીના ઝાડ હેઠે બેઠો બેઠો ભિખારી બોર વીણતો હતો આમ ભાઈ. એ ભિખારી બોર વીણતો હતો એટલે ભાવનગર દરબારના માણસોએ ભિખારીને કીધું કે લા તે પાણાનો ઘા કર્યો? કે હા મેં કર્યો. શું કામ કર્યો? એ આમ જ્યાં વાત કરી કે ભૂખ્યો તો એટલે કર્યો. એ ભિખારીને ઉપાડીને ભાવનગર દરબાર પાસે માણસો લઈ આવ્યા. લઈ આવીને ભાવનગર દરબારને માણસોએ કીધું કે બાપુ આણે પાણાનો ઘા કર્યો, એ પાણો તમને લાગ્યો. એ આમ જ્યાં વાત કરી, પણ વાત કરતા તો એ ભાવનગર દરબારે એ ભિખારીને પૂછ્યું કે ભાઈ પાણો મારવા પછી બોર ખીરા? કે હા બોર. છતાંય તમે એને દસ ગણા ચાંદીના સિક્કા આપવાનું કયો છો? એ આમ જ્યાં વાત કરી ત્યારે ભાવનગર દરબાર એટલો જવાબ દીધો તે માણસોને કે એક ઝાડવાને જો પાણો મારવા છતાં, એક બોરડીને જો પાણો મારવા છતાં ખોબો એક બોર જો બોરડી આપતી હોય અને હું અઢારસો પાદર નો ધણી મને પાણો લાગે ને એને કેમ કાંઈ હું ન આપું ભલા માણા. એ આ ખુમારી હતી. એ ખુમારી ને એ માણસ જો સમજાય, ઈ ભજન છે, ઈ ગીત છે. હમણાં સંગ્રામભાઈએ બહુ સરસ દાસી જીવનનું ભજન ગાયું. દાસીને તેડી જાજો. હે દાસી ઘણાયનો ભાવ હોય ને, ઘણાય નથી ભાવ કેતા, ઘણા એમ કે હું ભગવાનનો ભગત છું, ઘણા એમ કે હું ભગવાનનો દાસ છું, ઘણા એમ કે હું ભગવાનનો સેવક છું. એ દાસી જીવન છે ને પુરુષ હતા, પણ છતાં એમ કેતા કે હું ભગવાનની દાસી છું, એનો ભાવ હતો. આ ભાવ હોય ને ઘણા ઘણા નથી આ બેનો વાતો કરતા કે અમારે તમારા ભાઈ ઘરમાં કોઈ મૂળ માથું જ ન મારે. આ ક્યાંથી માથું મારે? તું એવું કાઢી ગયો નીકળે એમ ન હોય એટલે ન મારતો હોય. પછી ભગત થઈને રખડતો, લાવો ભગત બીડી પી બે. પણ એ દાસી જીવન જેથી અમારે ગોંડલની બાજુમાં બાજુમાં ઘોઘાવદર ગામ છે, ઘોઘાવદર ગામમાં જેથી દાસી જીવન અને આજુબાજુના ગામડાની માલિકો જેથી ભજન ગાવા જતા, જેથી આવા સ્ટેજ નહોતા, આવા માઇક નહોતા, અને દાસી જીવન જેથી ભજનો ગાવા જતા, પોતે પુરુષ હતા, લાંબા વાળ રાખે, ગળામાં માળાઓ પહેરે, હાથમાં વીંટીઓ કડા પહેરાવે, દાસી જીવન ભજન ગાવા જતા. અને એમાં એક ગામડા ગામની માલિકો દાસી જીવનના ભજનનો પ્રોગ્રામ, રામસાગર ઉપર દાસી જીવન રામદેવ પીરનો પાઠ હાલે ને એમાં દાસી જીવન ચારક ભજન બોલેલા. ચોથું ભજન પૂરું કરીને આમ જ્યાં બેઠા હતા એટલે એક બાઈ આવીને કીધું કે દાસી જીવન, કે હવ, કે તમે ભજનો તો બહુ હારા ગાવ છો ભાવથી, પણ તમારે ભગતને આવા ઠઠારા રાખવાના ન હોય. કે કે શું ઠઠારો રાખ્યો? કે તમે આ લાંબા વાળ રાખ્યા, ગળામાં માળાઓ પહેરી, હાથમાં વીંટીઓ પહેરી, કડા પહેર્યા, તમારે ભગતને ભજન ગાવાના તમારે આવા ઠઠારા કરવાના હોય નહીં. એ આમ જ્યાં વાત કરી ત્યારે દાસી જીવણે એ બાઈને કીધું કે બેન, તે આ ઠઠારો શું કામ કર્યો છે? તે આ ગળામાં હોનાનો હાર શું કામ પહેર્યો છે? તે હાથમાં હોનાની વીંટીઓ શું કામ પહેરી છે? તે આ હોનાની બંગડી શું કામ પહેરી છે? એ આમ જાય બાઈને દાસી જીવણે કીધું ને ત્યારે બાઈ છે ને દાસી જીવણને કહે છે કે મેં આ ઠઠારો કર્યો એનું કારણ છે. શું કારણ? કે આ જે ગામ છે ને, કે હા, આ ગામના જે નગર શેઠ છે ને, કે હા, એની હું પત્ની છું ને એટલા માટે મારે આવો ઠઠારો કરવો પડે. એ આમ જાય બાઈએ વાત કરી ત્યારે દાસી જીવન કહે છે કે બેન, તો હવે મારી વાત તું સાંભળ. કે શું? કે આ જે ગામ છે ને આ ગામના જે નગર શેઠ છે ને એની જો તું પત્ની હો અને તારે જો એટલો બધો ઠઠારો કરવો પડતો હોય તો હું તો ત્રણે લોકના નાથની દાસી છું, મારે કેમ ઠઠારો ન કરવો? હે? અને એ એમ કહી શકે કે દાસીને તેડી જાજો તમારા દેશમાં. એટલે ત્રણ પ્રકારનું જીવન, બચપન, જુવાની અને બુઢાપો, અને ત્રણેયમાં પાછું આપણું સાહિત્ય રહેલું છે. બચપનની માલિકો હાલરડા જ ગવાય. એમ કે ને બાળકને હાલરડું ગાઈને હુરે. કોઈ એમ કીધું ગંગા સતી પાનબાઈના બે ભજનો ગાઈને છોકરાને હુરાવી દ્યો, કે જેસલ જાડેજાના ભજન ગાઈને હુરાઈ દેજો. ના, બચપનની માલિકો હાલરડા જ ગવાય. હા, અટાણે બેનો હાલરડા ક્યાં આવડે? પેલા તો હાલરડા એવા હતા. અટાણે તો હાલરડા, અટાણે હમણાં એક બેન હાલરડું ગાતા હતા, ઓલું લુલું હાલ્યો તારો બાપ ટાલ્યો, પાછો ટાલ્યો સકર વગર જોતો હતો. એ હાલરડા કહેવાય. પણ હાલરડાની મજા એ હતી. આપણું હાલરડું શિવાજીનું છે ને, ખરેખર કેવા સંસ્કારનું છે. અને એના માટે કવિએ પણ કીધું શું કે એકાદી કડી કહું તમને. ચાંદલો ને જીજાબાઈને ગાયો બાળ રે, જીજાબાઈને ગાયો બાળ, એ જ બાલુડાની માત હિચોળે અન ધણાડાણ ડુંગરા ડોલે. આવું હાલડું હોય એને હાલડું કહેવાય. અટાણે તો હાલડા ક્યાં આવે? ઘણા તો હાલડા કાંઈ એથી છોકરાને ભીખા મારે હારું, પણ એની હાલડા બચપનની માલિકો હાલડા, જુવાનીની માલિકો ક્યાં પ્રવીણભાઈ વૈયા ગયા મારી ઉપર ભરોસો મૂકીને. અને જુવાનીની માલિકો અહીં કોઈ નથી છે, રામ ભરોસે. સારું લ્યો.
એટલે જુવાનીની માલિકો પછી ગીતો જ ગાવાના હોય ભલા માણસ. જુવાનીમાં ગીત ગાવા પણ મર્યાદિત ગીત ગાવાના હોય, અને બુઢાપો આવે ને પછી ત્યાં એને ભજનો ગાવાના હોય. અને એવા આજ ભજનનો કાર્યક્રમ, એવો આજ સંતવાણીનો કાર્યક્રમ, તો એવા ફરમાઈશના ગીતો ભજનો લઈ અને આપ જેની રાહ જોઈ રહ્યા છો એવા આવે છે બેન શ્રી દમયંતીબેન બરડાઈ.
હમ ક્યાં વયા ગયા પ્રવીણભાઈ તમે?
તમે તમારી માથે વિશ્વાસ મૂકીને.